વડોદરાની બહેનો દર વર્ષે સરહદની સુરક્ષા કરતા વીર સૈનિક બંધુઓને ભાવથી રાખડીઓ મોકલે છે. ભારતીય સીમાની રક્ષા કરતા સેનાના સૈનિકો માટે આ વર્ષે વડોદરાથી એકસઠ હજાર રાખડીઓ રક્ષાબંધનના પવિત્ર પર્વ પર સેનાના વિભિન્ન પોસ્ટ ઉપર પહોંચતી કરવામાં આવી રહી. રક્ષાબંધન એ ભાઈની ક્ષેમ કુશળતાની ઈશ પ્રાર્થના કરવાનું પર્વ છે. ભારતીય સેનાના સૈનિકો માટે છેલ્લા નવ વર્ષથી અનોખી અને અવિરત રાખી મોકલવાની સેવા જાળવી રાખતા વડોદરાના શિક્ષક સંજય બચ્છાવના માર્ગદર્શન હેઠળ સતત દસમા વર્ષે દેશની વિવિધ સરહદો પર એકસઠ હજાર જેટલી રાખડીઓ મોકલવાનું આયોજન કરવામાં આવ્યું છે.
नहीं, संदेश देने इतना मैं बड़ा नहीं हूँ, मगर ये खुशी की बात हमारे लिए है। दो हज़ार पंद्रह में सिर्फ पचहत्तर राखियाँ हमने बॉर्डर पर भेजी थी और आज दस साल के बाद हम इकसठ हज़ार से ज़्यादा राखियाँ बॉर्डर पर भेज रहे हैं। और ये राखियाँ हमें सिर्फ गुजरात के अलग-अलग शहरों से नहीं, बल्कि देश के विविध शहरों से, राज्यों से और विदेश से भी ये राखियाँ हमें आई है। इसकी बहुत ही खुशी है। अभी बात यह है कि इस प्रवृत्ति में मेरे सौ से भी ज़्यादा छात्र जुड़े हुए हैं और अगर यहाँ की बात करूँ तो ये तीस मेरी छात्राएं हैं और हम यहाँ पे सिर्फ सॉर्टिंग और पैकिंग कर रहे हैं और अभी राखियों की पूजा हुई। अ, मुझे ये बता देना ज़रूरी है कि ये राखियाँ इन बच्चियों ने नहीं बनाई है, ये देश विदेश से आई हुई राखियाँ हैं। हम सिर्फ यहाँ पे उसका सॉर्टिंग करते हैं, पैकिंग करते हैं ताकि बॉर्डर पर अलग-अलग चौकियों तक ये राखियाँ ठीक से पहुँच पाए। जी, राखियों के साथ तो अभी जो बहनें हैं देश विदेश में रहने वाली, वो अपने सैनिकों के प्रति जो भावनाएं हैं उनकी, वो शब्दों में व्यक्त कर।
અ, અમને બહુ જ સારું ફીલ થાય છે, બહુ પ્રાઉડ ફીલ થાય છે કે અમે અમારા સોલ્જર્સને, જે અમારા માટે દિવસ રાત ત્યાં ઊભા છે, એમને અમે રાખી મોકલી શકાય. અને ખાલી અમે નહીં, એટલે ખાલી બડોદાના નહીં, પણ બીજા બધા બધા જ અલગ અલગ શહેરોથી અને દેશના બહારથી પણ અહીંયા રાખી મોકલવામાં આવ્યા છે. તમે જોશો તો અહીંયા ફોર્થ, ફિફ્થ, સિક્સ સ્ટાન્ડર્ડની છોકરીઓથી લઈને એલ્ડરલી વુમન સુધી બધાએ જ એમના ભાઈઓ માટે રાખી મોકલી છે. અને અમને અ, એટલે આ ટેન્થ યર છે રક્ષાબંધન વિથ ઇન્ડિયન આર્મીનું. અને અમારો એવું પણ એક્સપિરિયન્સ છે કે અમે લોકો અમારો નંબર પણ રાખી સાથે મોકલતા હોઈએ છીએ, લેટર્સ મોકલતા હોઈએ છીએ અમારા ભાઈઓ માટે, અને સામેથી અમને રિવર્ટ પણ આવ્યો છે. તો આ આખો પ્રોસેસ છે, અમે લોકો ઓલમોસ્ટ મહિના દોઢ મહિનાથી અ, રાખીઓને કલેક્ટ કરવા માટે મેસેજીસ મોકલી રહ્યા છે અને જેમને પણ મોકલવાના હોય એ બધા અહીંયા મોકલે છે રાખીઓ. પછી અમે એને સોર્ટ કરીએ છીએ, એને વ્યવસ્થિત રીતે ગોઠવવામાં આવે છે. એના પછી અ, જેમને પણ નામ નંબર મોકલ્યો હોય એવી રીતે બધું સોર્ટ કરીને પેકિંગ થાય છે. એના પછી અમે લોકો અહીંયા પૂજન કરીએ છીએ રાખીઓનું, કારણ કે આ બહુ જ ઓસ્પિશિયસ તહેવાર છે. અને ત્યાર પછી આ બધી રાખીઓ બોર્ડર પર મોકલવામાં આવે છે.